અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં ફરી એકવાર આગનો બનાવ સામે આવ્યો છે. જીઆઈડીસીમાં આવેલી મુક્તિ ચોકડી સ્થિત ફિનોર પીપલજ નામની કેમિકલ કંપનીમાં આજરોજ બપોરના સમયે એકાએક આગ ફાટી નીકળી હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા. ઘટનાની ગંભીરતા સમજી કંપની તરફ જતો માર્ગ કોર્ડન કરી દેવામાં આવ્યો હતો. આ તરફ કામદારો સમય સૂચકતા વાપરી બહાર નીકળી જતા તેમનો આબાદ બચાવ થયો હતો. અંકલેશ્વર ડીપીએમસીના એક પછી એક ચાર ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આગ ઉપર કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. કંપનીમાં બેરલ રહેલ કેમિકલ વિકરાળ સ્વરૂપ ધારણ કરે તે પહેલા અંકલેશ્વર નગરપાલિકા, પાનોલી ફાયર વિભાગ અને અન્ય મળી દસથી ઉપરાંત ફાયર ફાઇટરની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. આ આગના બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. રાસાયણિક પ્રક્રિયા દરમિયાન કંપનીમાં શોર્ટ સર્કિટના લીધે આગ ફાટી નીકળી હોવાનું પ્રાથમિક તબક્કે જાણવા મળ્યું છે. ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ તેમજ ગુજરાત પ્રદૂષણ બોર્ડ બનાવ અંગે વધુ તપાસ શરૂ કરી છે.
અંકલેશ્વર એસ્ટેટના ફિનોર પીપલેજમાં કોઈ કારણોસર આગ લાગેલી છે અને એક આ- આગ અમારા જે ફાયર ફાઈટરના ચાર જે બંબા છે એ હાજર છે અને આગ કાબુમાં છે, કોઈ જાનહાની નથી.
આજરોજ ફિ- ફિનોલ ફિનોલ પીપલાજ કેમિકલ કંપની અંકલેશ્વર જીઆઈડીસીમાં પ્લોટ નંબર સાતસો ચૌદમાં આવેલ છે, તેમાં અચાનક આગ લાગેલ હતી. આ આગ લગભગ બાર ને ત્રીસના સમયે લાગી હતી અને આગ કયા કારણસર લાગેલ તે જાણવા જાણી શકાયેલ નથી. આ આગથી કોઈને જાનહાનિ થયેલ નથી, પરંતુ હાલમાં ઘટના સ્થળે પાંચથી છ જેટલા ફાયર ટેન્ડર આવેલ છે. આગ બુઝાવવાની કામગીરી હાલ ચાલુ છે. ઘટના સ્થળે પોલીસની ટીમ, ડીપીએમસીની ટીમ તેમજ કંપનીના મેનેજર પણ હાજર છે. આગ ઓલવવાનું અત્યારે કામગીરી ચાલુ છે.
આજ રોજ ફિનોર પીપલજ કેમિકલ્સમાં અંદાજિત સાડા બાર પોણાની આસપાસ અમને ફાયર કોલ આવ્યો અને જાણવા મળ્યું કે ફાયર થયેલી છે અને પવન પણ હોવાના લીધે આગ આગે થોડું ફેલાઈ પણ ગઈ હતી. તેથી અમે તરત જ અમારા ફાયર સ્ટેશનના અધિકારીઓ સાથે સ્થળ પર દોડી ગયા અને ફાયર ફાઇટિંગ ચાલુ કરેલ છે. આગનું ચોક્કસ કારણ નથી જાણવા મળ્યું, પરંતુ એવી એક શંકા છે કે કદાચ ઇલેક્ટ્રિકલ શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલ છે. હાલ હજી કામગીરી ચાલુ જ છે અને કુલિંગ પ્રક્રિયામાં સમય વધારે થઈ શકે છે.